તો હવામાન વિભાગ તરફથી સામાન્ય રીતે ચોમાસું કેવું રહેશે તેના બે પૂર્વાનુમાન થતા હોય છે, એક એપ્રિલમાં અને એક મેની અંદર. શું કહેવામાં આવી રહ્યું છે, સૌથી પહેલા અમે આપને આ જણાવી દઈએ. તમામ લોકો માટે મહત્વની વાત, કેવું રહેશે ચોમાસું? ખેડૂતો માટે આનંદના સમાચાર લઈને આવી રહ્યું છે હવામાન વિભાગ. ચોમાસાને લઈને સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે, જે જોવાનું આપે ચૂકવાનું નથી. ગુજરાતમાં ચોમાસા દરમિયાન જોરદાર વરસાદનું અનુમાન છે, જોરદાર વરસાદ રહેશે. હવામાન વિભાગે જાહેર કર્યું છે ફાઇનલ અનુમાન, એટલે કે મેના અંતમાં જે ફાઇનલ અનુમાન જાહેર કર્યું છે તે પ્રમાણે ખૂબ જ સારું ચોમાસું હશે. સામાન્યથી વધુ વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ તરફથી. 106% વરસાદ થવાનું અનુમાન હવામાન વિભાગ તરફથી જણાવવામાં આવ્યું છે. જે એપ્રિલમાં હતું તે જ જોવા મળ્યું છે મેના અંતમાં પણ. કેવું રહેશે ચોમાસું? અત્યંત વધુ વરસાદની શક્યતા 29% જોવા મળી રહી છે, કે જેમાં અત્યંત વધુ વરસાદ જોવા મળશે. સામાન્યથી વધુ વરસાદની શક્યતા 32% છે, સામાન્ય વરસાદની 31% છે. સૌથી સારા સમાચાર એ છે કે વરસાદ સારો રહેવાની શક્યતાઓના પ્રમાણ વધારે છે. સામાન્યથી ઓછું રહેવાના 8% અને દુષ્કાળ થવાના ટકા 2% છે, જેને આપ ઓછા સમજીને ચાલો તો સારામાં સારી વાત એ છે કે 106% ચોમાસું રહેવાનું છે, સામાન્યથી વધુ વરસાદ થવાનો છે અને તેને લઈને આ આંકડા પણ આપ જોઈ રહ્યા છો. તો હવામાન વિભાગ તરફથી આ વાત કરવામાં આવી છે. આખું ચોમાસું કેવું રહેશે તેને લઈને આ નકશો ભૂરા રંગનો અમે આપની સમક્ષ લઈને આવ્યા છીએ. શરૂઆત કરીએ ઉત્તર ગુજરાતથી. સૌથી પહેલા આપને એ પણ જણાવી દઈએ કે જે નકશો છે તેના જે પેરામીટર છે તે પ્રમાણે જ્યાં આગળ ઓરેન્જ કલર જોશો ત્યાં આગળ સામાન્યથી ઓછો વરસાદ હશે. ત્યારબાદ સામાન્ય વરસાદ ક્યાં હશે કે જ્યાં આગળ લીલો કલર જોવા મળી રહ્યો છે, અને સામાન્યથી વધુ વરસાદ કે જ્યાં આગળ ઘાટો ભૂરો રંગ અથવા તો તેને આપ સમજીને ચાલો કે જાંબલી જેવો રંગ જોવા મળતો હશે. હવે જ્યારે તમે આ નકશો જોવો છો તો આપને સ્પષ્ટ થઈ જશે કે મોટાભાગના વિસ્તારો તમામ એવા છે કે જ્યાં આગળ સામાન્યથી વધુ વરસાદ જોવા મળશે, જે રીતે હવામાન વિભાગ તરફથી કહેવામાં આવ્યું છે. શરૂઆત ઉત્તર ગુજરાતથી આપણે કરી રહ્યા હતા. ઉત્તર ગુજરાત જતા રહીએ, બનાસકાંઠાની વાત કરીએ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, આ તમામ એવા વિસ્તારો છે કે જ્યાં આગળ સામાન્યથી વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. ખેડૂતો માટે સારી વાત છે. તેની સાથે સાથે આ તરફ પૂર્વના વિસ્તારો જે છે, જેમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને મધ્ય ગુજરાત, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા તમામ વિસ્તારોમાં સારો એવો વરસાદ હશે અને સામાન્ય કરતા વધુ વરસાદ હશે. હવે વાત કરીએ સૌરાષ્ટ્રના વિસ્તારોની અને કચ્છની, તો કચ્છમાં પણ આપ જે રીતે ઘાટો જાંબલી રંગ જોઈ રહ્યા છો, જે સ્પષ્ટ કરી રહ્યું છે કે આ ભૂરો રંગ જે ઘાટો છે તે કહી રહ્યું છે કે અહીંયા આગળ સામાન્ય કરતા વધુ વરસાદ હશે. તેની સાથે સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો, એટલે કે જે દરિયા કિનારે આવેલા વિસ્તારો છે, જેમાંથી એક છે દેવભૂમિ દ્વારકા, એક છે જામનગર, તેની સાથે સાથે પોરબંદર, આ એ તમામ વિસ્તારો છે કે જ્યાં આગળ સામાન્ય કરતા વધુ વરસાદ જોવા મળશે. ત્યારબાદ સૌરાષ્ટ્રના મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ અને દીવ સાથે સાથેના જે તમામ વિસ્તારો છે ત્યાં આગળ સામાન્ય કરતા વધુ વરસાદ હશે.
અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, આ તમામ એ વિસ્તારો મધ્ય ગુજરાતથી દક્ષિણ ગુજરાત જતા કે જે તમામ વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે અને સામાન્ય કરતા વધુ વરસાદ હશે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી અને દાદરા નગર હવેલી, આ તમામ એ વિસ્તારો કે જ્યાં આગળ પણ વરસાદ જે છે તે સામાન્ય કરતા વધુ હશે. તો સમગ્ર ચોમાસું જ્યારે 106%ની આગાહી વરસાદને લઈને હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે, તો સમગ્ર ચોમાસું જે છે તે સારું જોવા મળી રહ્યું છે. અને સૌથી વધારે મહત્વની વાત, કોઈ પણ એવો વિસ્તાર નથી કે જ્યાં આગળ સામાન્ય કરતા ઓછો વરસાદ સમગ્ર ચોમાસા દરમિયાન જોવા મળતો હોય અથવા તો સામાન્ય વરસાદ જે લીલો રંગ છે તેવો પણ જોવા મળતો હોય. મોટા ભાગના જે વિસ્તારો છે ત્યાં આગળ ભૂરા રંગ જોવા મળી રહ્યો છે, જે વાત સ્પષ્ટ કરી રહ્યું છે કે સામાન્ય કરતા સારું ચોમાસું હશે, સામાન્ય કરતા સારો વરસાદ જોવા મળશે. હવે વાત કરી લઈએ જૂન મહિના લઈને, જૂનમાં ક્યાં કેવો હશે વરસાદ, એના પણ પેરામીટર જે છે તે આપણે પહેલા જોયા તે પ્રમાણેના, જ્યાં આગળ સામાન્ય કરતા ઓછો વરસાદ હશે તે પીળાથી લઈ અને કેસરી રંગ હશે કે જે સામાન્ય કરતા ઓછો વરસાદ હશે, લીલો રંગ જ્યાં આગળ સામાન્ય વરસાદ હશે અને ભૂરો રંગ કે જ્યાં આગળ સામાન્ય કરતા વધુ વરસાદ હશે. જૂન મહિનાની શું પરિસ્થિતિ છે? સામાન્ય કરતા ઓછો વરસાદ. થોડા ચિંતાજનક સમાચાર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ માટે છે. થોડા ઘણા જે અંશો છે તે મોરબી અને જામનગરમાં પણ જોવા મળી રહ્યા છે કે જ્યાં આગળ વાવણી થોડી ચિંતાલાયક હોઈ શકે છે, કેમ કે અહીંયા આગળ સામાન્ય કરતા ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. બીજી તરફ પૂર્વના જે વિસ્તારો છે તેમાં સાબરકાંઠાનો થોડો ભાગ જે આપ જોતા હશો અહીંયા આગળ જોવા મળશે. તેની સાથે મહીસાગર, દાહોદનો થોડો વિસ્તાર, પંચમહાલનો થોડો, છોટાઉદેપુરનો થોડો ઘણો વિસ્તાર એવો જોવા મળી રહ્યો છે. તેની સાથે નર્મદાનો થોડો વિસ્તાર એવો છે અને દક્ષિણ ગુજરાતની અંદર તાપી, ડાંગ, નવસારી અને વલસાડ થોડો એવો વિસ્તાર છે કે જ્યાં આગળ સામાન્ય કરતા ઓછો વરસાદ ફક્ત જૂન મહિનામાં જોવા મળી શકે છે. ત્યારબાદ સામાન્ય વરસાદ ક્યાં આગળ હશે? તો ઉત્તર ગુજરાતથી જ ફરી એક વખત શરૂઆત કરીએ તો પાટણ એ જિલ્લો કે જ્યાં આગળ થોડો સારો એવો વરસાદ જોવા મળી શકે છે અથવા તો સામાન્ય વરસાદ હશે. તેની સાથે સાબરકાંઠા, મહેસાણાનો થોડો ભાગ, અરવલ્લીનો અને ગાંધીનગરનો થોડો વિસ્તાર કે જ્યાં આગળ પણ સામાન્ય કરતા વધારે વરસાદ હશે. અને આ તરફ કચ્છનો પણ એ વિસ્તાર છે કે જ્યાં આગળ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. બીજી તરફ વાત કરીએ હવે સૌરાષ્ટ્રની, કારણ કે મોટાભાગનો જે વિસ્તાર છે સૌરાષ્ટ્રનો છે, પરંતુ તેની પહેલા મધ્ય ગુજરાતમાં વડોદરા તેવો વિસ્તાર છે અને દક્ષિણ ગુજરાતની અંદર તાપી, ડાંગ અને વલસાડ તેવો વિસ્તાર છે કે જ્યાં આગળ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની આપણે વાત કરી રહ્યા હતા, સૌરાષ્ટ્રની અંદરનો જે વિસ્તાર છે કે જ્યાં આગળ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે જૂન મહિનામાં તે છે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગર, અમરેલીનો થોડો ઘણો વિસ્તાર. હવે મહત્વની વાત કે સામાન્ય કરતા વધુ વરસાદ ક્યાં આગળ હશે જૂન મહિનામાં, તો તે વિસ્તારો છે બોટાદ, ભાવનગર, અમરેલી, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, ખેડા. આ એ તમામ વિસ્તારો છે કે જ્યાં આગળ સામાન્ય કરતા વધુ વરસાદ જોવા મળી શકે છે જૂન મહિનામાં.